માતાજી મિત્રો, આજે છે ધનતેરસ. ધનતેરસના દિવસે આપણે થઈ ગયા એકદમ રેડી. તો તમને આજે એ વ્લોગની અંદર એ બતાવીશ કે ધનતેરસના દિવસે જણાવું કે આ છે નવા વર્ષનું કેલેન્ડર અને આ છે આગલા વર્ષનું કેલેન્ડર. આ અંબેમાનો ફોટો છે. હવે આની આ કેલેન્ડરની અત્યારે જરૂર નથી, તો આને કેવી હાલત થઈ ગઈ જુઓ તમે. આપણા હિન્દુના માતાજી છે અંબે માતાજી. હવે માણસો આને ફાડી અને ફેંકી દેશે અથવા બાળી નાખશે. આજે અત્યારે શંકર ભગવાનનો બે હજાર પચીસ એટલે કે નવા દિવાળી પછીના વર્ષના માટે આ જે કેલેન્ડર આવેલ છે, આ કેલેન્ડરની તમને વાત જણાવું તો બાર મહિના થશે એટલે આ કેલેન્ડરને ફેંકી આપશે. એટલે જે પણ અપમાન થશે એ આપણા હિન્દુના ભગવાનનો થશે. તો તમામ લોકોને એક વિનંતી કરીશ કે ભાઈ, જે પણ કેલેન્ડર છાપે છે એમની સુધી આ વિડીયો મૂકું. તમે જે આરએસએસવાળા છે, બજરંગ દળવાળા છે, એમને વિનંતી કરીશ કે તમે આપણા ભગવાનના, હિન્દુ ભગવાનના ભગવા રંગનું તમે અપમાન નહીં થવા દેતા. તો આ તો આપણા ભગવાન છે. હવે આ શંકર ભગવાનનું પોસ્ટર છે. આ પોસ્ટરને બાર મહિના થશે એટલે આને આ જે અંબેમાની હાલત કરી છે ને એવી હાલત થશે. તમને એક બીજું પોસ્ટર બતાવતું, પણ એને સોસાયટીના લોકોએ બાળી દીધું છે. એમાં પણ માતાજીનો જ ફોટો હતો. એટલે હું એમ કહેવા માંગુ છું કે આવા વર્ષે વર્ષ મારી દુકાન છે, મારી દુકાને કૃષ્ણ ભગવાનનો અને રાધા માતાના ફોટાવાળું કેલેન્ડર છે, તો એને હું ક્યાં મૂકું કહો? તમે મને જવાબ આપો કે કેલેન્ડરને ક્યાં મૂકવાથી મને પાપ ના લાગે. અને બીજી વાત એ કે આ કેલેન્ડર જે આવે છે, જે તારીખવાળા નીચે, એની અંદર પણ જે શિવરાત્રિ હોય એટલે શંકર ભગવાનનું, ખોડિયાર જયંતિ હોય તો ખોડિયારમાંનું, આવી અલગ અલગ ફોટાઓ અંદર હોય. દિવસે તારીખ પતી જાય એટલે આપણે શું કરીએ, એને ફાડી અને ફેંકી દઈએ. તો આ બી અપમાન છે માતાજીનું. તો જે પણ આ બનાવે છે કેલેન્ડર, એમને અપીલ કરીશ કે ભાઈ, આ રીતના કેલેન્ડરો ન બનાવો માતાજીવાળા. તમે કુદરતી નેચરવાળા બનાવો, કુદરતી સૌંદર્યવાળા બનાવો, જેથી ભગવાનનું અપમાન ના થાય. આ માતાજીનું અપમાન જોઈને બહુ દુઃખ લાગે છે, એમ કે આપણે હિન્દુના ધર્મની અંદર આવું નથી. અને નવા દિવસે જ આપણે આ કાર્ય કરીએ છીએ, કેમ કે કેલેન્ડર આપણું બે હજાર પચીસ એટલે કે દિવાળી પછી બે બેસતા વર્ષથી આપણે કેલેન્ડર નવું લગાવીએ અને જૂનું કેલેન્ડર આપણે ફેંકી દઈએ. જૂના કેલેન્ડર ક્યાંના ફોટા હોય? માતાજીના, ભગવાનના, આપણી કુળદેવીના ફોટા હોય. તો આ દિવસે આપણે અપમાન જ કરીએ છીએ. આ તો આ લોકો રહ્યા ને, આ તુલસી ચાવાળાની તો એને પોતાને પોતાને એડવર્ટાઈઝ કરવા માટે કરતા હોય છે, બરોબર, ભગવાનના ફોટાનું, પણ એ એ એમના ધંધા માટેનું વિચારે છે, ભગવાનનું નહીં વિચારતા. જો આ નવરંગ વાળો છે, તમે આ વિડીયો નવરંગ હોય કે તુલસી હોય કે જે પણ પોસ્ટર બનાવતા હોય એ લોકો સુધી આ વિડીયો મૂકી દો, બરોબર. જય માતાજી. અને આમાં મારાથી કંઈ પણ બોલાઈ ગયું હોય અને કંઈ ભૂલ હોય તો મને નાનો ભાઈ સમજીને માફ કરજો. જય માતાજી. અને જેમ બને એમ શેર કરો એટલે આમને પણ ખબર પડે કે ખરેખર આપણા હિન્દુના ભગવાનનું અપમાન ન કરવું જોઈએ. આવા તો હું તમને મારી શોપના પણ જે બનાવેલા છે, મારી જોડે કેલેન્ડર છે અને અત્યારે સોશિયલ મીડિયાનો વધારે પડતો ઉપયોગ થઈ ગયો છે, તો આપણે મોબાઈલની અંદર પણ કેલેન્ડર આવે છે. તો મારું એવું માનવું છે કે તમે એની અંદર સારું એવું ગુજરાતી કેલેન્ડર ડાઉનલોડ કરી અને એનો ઉપયોગ કરી શકો છો. જો તમે હિન્દુ ભગવાનને માનતા હો અને પોતાના ભગવાનથી નફરત ન કરતા હો તો ખરેખર કેલેન્ડરનો ઉપયોગ બંધ કરવો જોઈએ. હવે આપણા ઘરે આપીને ગયા છે એ તો આપવાવાળા છે, પણ લેવાવાળા તો આપણે ને. હવે આપણને આમાં પાપ લાગવાનું છે. તો હું બધાને અપીલ કરીશ કે પ્લીઝ તમે આવું ન કરો, ભગવાનનું અપમાન થાય એવું કાર્ય ન કરો. આપણા ભગવાન છે, આપણા ઈષ્ટદેવ છે, નવા દિવસે પણ આપણે અપમાન ન કરવું જોઈએ. તો આ વિડીયોને જેમ બને એમ શેર કરજો અને આ વિડીયો આ લોકો સુધી પોકે ને એવું કામ કરજો. જય માતાજી. એ તો વાત કરતો હતો ને કે આ તમને બતાવી દો બીજો, જો એ આ પડ્યો અહીંયા. હવે આ વર્ષ પૂરું થઈ ગયું, આ ફોટો અહીંયા પડ્યો છે, બોલો છે ને? તમને હજી વાત જ કરતો હતો ને બીજો આની આ આ વર્ષ પૂરું થઈ ગયું છે. હવે આ માતાજીનો ફોટો અહીંયા જો, એક બે, તો શું પણ આવું અપમાન કરીને શું મળશે આપણા ભગવાનનું? તો કેલેન્ડરવાળા કેલેન્ડર બંધ કરો અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને ગુજરાત ગુજરાતી જે કેલેન્ડર આવે છે એનો સદુપયોગ કરી અને આ માતાજીનું અપમાન દૂર કરો. જય માતાજી.